ગુજરાતમાં ડાયમંડ ઉદ્યોગમાં મંદીની અસર જોવા મળી રહી છે. સુરત, અમદાવાદમાં હીરા કારખાનામાં વેકેશન જાહેર કરાયું છે. અમદાવાદ હીરાના કારખાનામાં અઠ્યાવીસ સુધી ફરજિયાત રજા જાહેર કરાઈ. માંગ ઘટી જતા છ માસથી ડાયમંડનું વેચાણ લગભગ બંધ થયું છે. અમદાવાદમાં હીરાના પંચાણું જેટલા કારખાના કાર્યરત છે, તો મંદીની અસર હીરા ઉદ્યોગ પર પણ જોવા મળી રહી છે. સુરતમાં પણ હીરા ઉદ્યોગ પર અસર થઈ છે, તો એવી જ સ્થિતિ અમદાવાદના કારખાનાઓમાં પણ જોવા મળી રહી છે. અનેક એકમો બંધ પણ થઈ ચૂક્યા છે. માઠી અસર મંદીની હીરા ઉદ્યોગ પર પડી રહી છે. જો કે હાલ જે વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ છે, એક નકારાત્મક સેન્ટિમેન્ટ સર્જાયું છે, જેની અસર પણ ઉદ્યોગ પર જોવા મળી રહી છે. તો અઠ્યાવીસ સુધી ફરજિયાત રજા જાહેર કરવામાં આવી છે. હીરાના કારખાનામાં માંગ ઘટી છે, જેના કારણે ડાયમંડનું વેચાણ પણ લગભગ બંધ થયું છે. અમદાવાદમાં હીરાના પંચાણું જેટલા કારખાના કાર્યરત છે, તો ગુજરાતમાં ડાયમંડ ઉદ્યોગમાં મંદીની અસર જોવા મળી રહી છે. અનેક એકમો બંધ પણ થઈ ચૂક્યા છે, તો અનેક એવા એકમો છે કે જે બંધ થવાના આરે છે. તો વૈશ્વિક મંદીની અસર સૌથી વધારે હીરા ઉદ્યોગ પર જોવા મળી રહી છે. સુરતમાં પણ અનેક મોટા એકમો બંધ કરવામાં આવ્યા છે, તો અનેક એવા એકમો છે કે જ્યાં દસ દિવસની રજા જાહેર કરવામાં આવી છે અને એવી જ સ્થિતિ અમદાવાદમાં પણ જોવા મળી રહી છે. અને આજ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, વૈશ્વિક મંદીની અસર હીરા ઉદ્યોગ પર થઈ રહી છે. સુરતમાં અનેક એકમો બંધ થઈ રહ્યા છે, અમદાવાદમાં શું સ્થિતિ?
ધ્રુવિશા, જે વૈશ્વિક હીરા ઉદ્યોગને જે મંદીનું ગ્રહણ લાગ્યું છે એની અસર ડાયમંડ નગરી સુરતમાં તો થઈ છે. સુરતમાં કેટલાક જે ઇન્ડસ્ટ્રી છે ડાયમંડની એમાં ફરજિયાત વેકેશન જાહેર કર્યું છે. એ જ રીતે અમદાવાદમાં પણ જે હીરાના કારખાનાઓ છે એમાં અઠ્યાવીસ સુધીની રજા જાહેર થઈ છે. સૌથી મહત્વની વાત છે કે અમદાવાદમાં પંચાણું થી વધુ જે હીરાના કારખાના આવે છે ત્યાં અઠ્યાવીસ સુધી ફરજિયાત રજા એટલે મિની વેકેશન જેવું જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય સમયથી ડિમાન્ડ ન હોવાથી આ આર્થિક મંદીની અસર સીધી જ વૈશ્વિક મંદીની અસર સીધી હીરા ઉદ્યોગને થઈ રહી છે. અને સુરત પછી નાના નાના જે ભાવનગર હોય, અમરેલી હોય, અમદાવાદ હોય, એ તમામમાં હીરા ઉદ્યોગમાં એક મંદીનું ગ્રહણ લાગ્યું છે અને અમદાવાદમાં પંચાણું જેટલા કારખાનામાં અઠ્યાવીસ સુધી એક મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. જી ધ્રુવી સર.
માહિતી બદલ આભાર આપનો.